આ સાથે જ દાદાનું દમદાર મંત્રીમંડળ કે જેમાં હર્ષ સંઘવીનો સમાવેશ થયો છે, ઋષિકેશ પટેલનો સમાવેશ થયો છે આ મંત્રીમંડળની અંદર. સાથે જ પ્રફુલ્લ પાનસેરિયાનું નામ તેમાં સામેલ છે, સાથે પુરુષોત્તમ સોલંકીનું નામ તેમાં સામેલ છે. અન્ય તમામ જે નામો આવી રહ્યા છે, કુંવરજી બાવળિયા, આ નવા મંત્રીમંડળમાં તમામ નામોનો સમાવેશ. કનુ દેસાઈ, તેઓના નામનો પણ સમાવેશ, તેઓને રિપીટ કરવામાં આવ્યા છે. અર્જુન મોઢવાડિયાનું નામ તેમાં સામેલ છે. આ સાથે જ વાત કરીએ નરેશ પટેલનું નામ પણ સામેલ છે કે જેમના નામની ઘણી ચર્ચાઓ ચાલી રહી હતી. કાંતિ અમૃતિયાનું નામ પણ તેમાં સામેલ છે. સાથે જ વાત કરીએ પ્રદ્યુમન વાજાનું નામ પણ તેમાં સામેલ છે. આ દાદાનું દમદાર નવું મંત્રીમંડળ, કૌશિક વેકરિયાનું નામ પણ તેમાં સામેલ છે. સાથે જ વાત કરીએ સ્વરૂપજી ઠાકોર, તેઓનું નામ પણ આ નવા મંત્રીમંડળમાં જોવા મળી રહ્યું છે. ત્રિકમ છાંગાનું નામ પણ નવા મંત્રીમંડળમાં જોવા મળી રહ્યું છે. સાથે જ જયરામ ગામિતનું નામ જોવા મળી રહ્યું છે. આ સાથે જ જીતુ વાઘાણીનું નામ પણ અહીંયા સામે આવી રહ્યું છે. આ મંત્રીમંડળમાં રીવાબા જાડેજાનું નામ સામે આવી રહ્યું છે. આ તમામ નામો કે જે આ વખતે દાદાના આ દમદાર મંત્રીમંડળમાં તેઓનો સમાવેશ થયો છે. હવે બસ ગણતરીની ઘડીઓ જ ગણાઈ રહી છે. આ શપથ ગ્રહણ સમારોહ જે છે તે આગળ વધશે. બરાબર 11:30 વાગે તેની શરૂઆત થવાની હતી. ટીવી સ્ક્રીન ઉપર આપ મહાત્મા મંદિરથી સીધા લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જેમાં આપ જોઈ રહ્યા છો કુબેર ડિંડોર, ભાનુબેન, સાથે જ રાઘવજી પટેલ, આ તમામ પૂર્વ મંત્રીઓ કે જે અત્યારે અહીંયા આ શપથ ગ્રહણ સમારોહમાં પહોંચી ચૂક્યા છે. આજે જે નવા મંત્રીઓ શપથ લેશે, આ દાદાના દમદાર મંત્રીમંડળમાં હવે જે નામોનો સમાવેશ, જેના પર આપણે સતત ચર્ચા કરી રહ્યા હતા, એ તમામ નામો કે જે ફાઇનલ થઈ ગયા છે, તમામ નામો આપના ટીવી સ્ક્રીન ઉપર. ગુજરાતના રાજકારણમાં સૌરાષ્ટ્ર હંમેશા કેન્દ્ર સ્થાને રહ્યું અને એ જ આ વખતે મંત્રીમંડળમાં પણ જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં ચહેરાઓ આપણને જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કેવું હશે એને લઈને ઘણા ગણગણાટ પણ થઈ રહ્યા છે. અત્યારના તબક્કે ભૂપેન્દ્ર પટેલે તમામ મંત્રીઓના રાજીનામા લઈ લીધા છે. પહેલા કેબિનેટમાં 5 મંત્રીઓ સૌરાષ્ટ્રના હતા, પરંતુ રાજકીય ઉલટફેરમાં કોનું પત્તું કપાયું તેના જે સમીકરણો ચાલી રહ્યા હતા, હવે આની વચ્ચે જે તમામ નામો જે ફાઇનલ થઈ ચૂક્યા છે અને હવે તમામ નવા મંત્રીઓ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટે પહોંચી ચૂક્યા છે. થોડી જ વારમાં શપથ ગ્રહણ સમારોહની શરૂઆત થશે. આ મંત્રીમંડળની અંદર કોના નામોનો સમાવેશ તે આપના ટીવી સ્ક્રીન ઉપર. અર્જુન મોઢવાડિયા, કનુ દેસાઈ, સાથે જ નરેશ પટેલ, રીવાબા જાડેજા, કાંતિ અમૃતિયા, આ તમામ નામો.
બિલકુલ, અને જે પ્રમાણે નવા નામો છે હેતવી, એના વિશે પણ વાત કરી લઈએ. ત્રિકમ છાંગાનું નામ જે અંજારથી ધારાસભ્ય છે, આ સાથે સાથે સ્વરૂપજી ઠાકોર જે વાવથી ધારાસભ્ય છે, પ્રવીણ ગોરધનજી માળી જે ડીસાથી ધારાસભ્ય છે, ઋષિકેશ પટેલ જેમને રિપીટ કરવામાં આવ્યા છે. પીસી બરંડા નવું નામ છે, ભિલોડાથી તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે, ભિલોડાથી તેઓ ધારાસભ્ય છે. આ સાથે દર્શના એમ વાઘેલા અસારવા બેઠક પરથી તેઓ ધારાસભ્ય છે, તેમને પણ આ વખતે ચાન્સ આપવામાં આવ્યો છે. કાંતિલાલ અમૃતિયા, કાંતિ અમૃતિયાનું નામ સહેજ પણ ના સાંભળેલું હોય એવું નથી, કારણ કે લોકમુખે ચર્ચાતું નામ છે કાંતિ અમૃતિયાનું. મોરબીમાં તેમની સરાહનીય કામગીરી, તેમના કામો લોકો સુધી પહોંચ્યા છે, તેઓ હંમેશાથી લોકોની વચ્ચે રહ્યા છે અને એટલે જ તેમને ચાન્સ આપવામાં આવ્યો છે. આ સિવાય કુંવરજી બાવળિયા જેઓ ફરી એકવાર રિપીટ થયા છે. આ તરફ રીવાબા જાડેજા જે જામનગર ઉત્તરથી ધારાસભ્ય છે, રીવાબાનું નામ પણ આ જ પ્રમાણે છે, કારણ કે રીવાબાની કામગીરી પછી એ તેમના સમાજ માટેની હોય કે અન્ય સમાજને સાથે લઈને ચાલવાની હોય, તેઓ પણ હંમેશાથી અવ્વલ રહ્યા છે અને એટલા માટે જ તેમને સ્થાન આપવામાં આવ્યું છે. આ સિવાય અર્જુન મોઢવાડિયા પોરબંદરથી ધારાસભ્ય. અર્જુન મોઢવાડિયા એટલા માટે કારણ કે પોરબંદરમાં તેમની પકડ સારી છે. તેઓ ભલે કોંગ્રેસમાંથી આવ્યા હોય પરંતુ તેમણે ફરી એકવાર પોતાનો દબદબો સાબિત કરી બતાવ્યો. પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ લડ્યા અને તેમણે જીત હાંસલ કરી અને સાથે હવે તેમને સ્થાન આપવામાં આવ્યું છે મંત્રીમંડળની અંદર. આ સિવાય પ્રદ્યુમન વાજા કોડીનારથી ધારાસભ્ય છે, પ્રદ્યુમન વાજાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. આ બધા નવા નામો છે. કૌશિક વેકરિયા જે અમરેલીથી ધારાસભ્ય છે, પરસોત્તમ સોલંકી ભાવનગર ગ્રામ્યથી ધારાસભ્ય છે, જીતેન્દ્ર વાઘાણી ફરી એકવાર જીતુભાઈ વાઘાણીને સ્થાન આપવામાં આવ્યું છે, ભાવનગરથી તેઓ ધારાસભ્ય છે. આ પહેલા તેઓ પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને સાથે સાથે મંત્રીમંડળમાં પણ તેમની ઉત્કૃષ્ટ કામગીરી આપણે સૌ કોઈ જોઈ ચૂક્યા છીએ. ફરી એકવાર હવે તેમને કયું ખાતું આપવામાં આવે છે તે જોવાનું રહેશે, પરંતુ તેમની કામગીરી સૌ કોઈને ખ્યાલ છે. આ સિવાય રમણભાઈ સોલંકી જે બોરસદથી ધારાસભ્ય છે તેમને સ્થાન આપવામાં આવ્યું છે. કમલેશ પટેલ પેટલાદથી ધારાસભ્ય છે, તેમને સ્થાન આપવામાં આવ્યું છે. સંજયસિંહ મહિડા મહુધાથી ધારાસભ્ય, તેમનો પણ સમાવેશ થયો છે. રમેશ કટારા જે ફતેપુરાથી ધારાસભ્ય, તેમને સ્થાન આપવામાં આવ્યું છે. મનીષા વકીલ વડોદરાથી ધારાસભ્ય, આ પહેલા તેઓ બાળ વિકાસ મંત્રી રહી ચૂક્યા છે અને તેમને પણ આ વખતે સામેલ કરવામાં આવ્યા છે. આ સિવાય ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ જે અંકલેશ્વરથી ધારાસભ્ય, તેમનો પણ સમાવેશ કરાયો. પ્રફુલ પાનસેરિયા ફરી એકવાર રિપીટ કરાયા છે, કામરેજથી તેઓ ધારાસભ્ય છે. હર્ષ સંઘવી મજુરાથી ધારાસભ્ય, ફરી એકવાર તેમને રિપીટ કરાયા. જે આપને બતાવી રહ્યા છે હવે ગ્રાફિક્સના માધ્યમથી, ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી આપને બતાવીશું કે કેવી રીતે કયા એવા ચહેરાઓ છે કે જેમને સ્થાન આપવામાં આવ્યું છે અને કયા એવા ધારાસભ્યો છે. આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે ઓગમેન્ટેડ ગ્રાફિક્સની અંદર કે જે ધારાસભ્યોનો મંત્રીમંડળમાં સમાવેશ થયો છે તેમના ચહેરા પર ખુશી અને જેમનો સમાવેશ નથી થયો, આજે નથી થયો તેમની આંખોમાં આંસુ છે, તેમના ચહેરા મુરઝાયેલા છે અને તેઓએ હવે ચાલતી પકડવાની રહેશે. પણ હવે જેમનો મંત્રીમંડળની અંદર સમાવેશ થયો છે, જે નવા ચહેરાઓ છે તેઓ તો ખુશખુશાલ છે. આ સાથે સાથે જેમને રિપીટ કરવામાં આવ્યા છે, જે મંત્રીઓ, 6 મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા છે, તેમના ચહેરા પર ખુશી જોવા મળશે. ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી ઢોલ નગારા સાથે અત્યારે તેમનું મન પણ આ જ રીતે પ્રફુલ્લિત હશે, તેમના ઘરના તેમના પ્રિયજનો પણ આ જ રીતે ખુશખુશાલ હશે. જે રીતે આ ગ્રાફિક્સના માધ્યમથી આપને બતાવી રહ્યા છીએ, આ એ મંત્રીઓના ચહેરા આ જ પ્રમાણેના હશે, તેમની આજુબાજુ આ જ પ્રમાણેનો માહોલ હશે, એકબીજાના મોઢા ગળ્યા કરવામાં આવતા હશે. અને સાથે સાથે દિવાળી પહેલા જ આજે વાઘ બારસના દિવસે તેમના ઘરે દિવાળીનું જશ્ન, નવા વર્ષનું જશ્ન મનાવવામાં આવી રહ્યું હશે. કારણ કે 6 મંત્રીઓ એવા કે જેમને રિપીટ કરવામાં આવ્યા અને બાકીના એ ધારાસભ્યો છે કે જે ધારાસભ્યોનો મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે અને જેમને પહેલેથી જ ઝંખના હશે કે ક્યારેક મંત્રી પદ મળે. અને આજનો એ શુકનવંતો શુક્રવાર, આજના દિવસે આ તમામ મંત્રીઓ, પદનામિત મંત્રીઓ કે જેમના ચહેરા પર ખુશી અને મનમાં આ જ પ્રમાણે હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે અને એમના ઘરે પણ ઢોલ નગારા આ જ પ્રમાણે વાગતા હશે.